Isudan Gadhavi આજે પાટીદારનું આંદોલન યાદ કર્યું અને kshatriya andolan માટે કહ્યું કે જ્યારે રાજપૂત કેસરિયા કરવા નીકળે ત્યારે રાજપૂતાણીઓ કહેતી કે કા મરજો કા મારજો, પીઠ ન દેજો લગાર, સૈયરો મેણા મારશે કે આ તો કાયર નરની નાર. આવું શા માટે ઈસુદાને કહ્યું? ઈસુદાને ભારતીય જનતા પાર્ટીમાં જતા નેતાઓ માટે કહ્યું કે બૂચ મારીને જઈ રહ્યા છે તેવા નેતા હોઈ શકે, પરંતુ કેસરિયા જે માધ્યમો લખે છે તેવું ન કહેવું જોઈએ. આવું બધું શા માટે Isudan Gadhavi એ કહ્યું, વિગતવાર વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ Isudan Gadhavi આજે ભારતીય જનતા પાર્ટીમાં જતા નેતાઓ માટે વાત કરતા કહ્યું કે જે નેતાઓ ભાજપમાં જાય છે તેમને કેસરિયા કર્યા ન કહેવાય. કેસરિયા તો રાજપૂતો જ્યારે યુદ્ધમાં ચડતા જતા ત્યારે આ કરતા અને ત્યારે તેને કેસરિયા કહેવાય. માટે માધ્યમોએ ભાજપમાં જતા લોકો માટે કેસરિયા શબ્દ નહીં પ્રયોજવો જોઈએ. તેમણે પાટીદાર આંદોલનને પણ યાદ કર્યું કે પાટીદાર આંદોલનનો આગેવાન ધારાસભ્ય બની ગયો છે, પરંતુ એ બાર લોકોને ન્યાય કે જેમણે જીવ ગુમાવ્યો છે તેને આજ સુધી નથી મળ્યો, તેને કોઈ યાદ સુદ્ધા નથી કરી રહ્યું. ક્ષત્રિયોના આંદોલન વિશે પણ તેમણે વાત કરી અને રાજપૂતાણી જ્યારે કેસરિયા કરતો હોય રાજપૂત ત્યારે શું કહે તેના વિશે પણ વાત કરી. સાંભળો તમે ઈસુદાન ગઢવીની આ બાઇટ કે જે તેમણે આજે અમદાવાદમાં આપી છે અને આંદોલન પાટીદારનું હોય કે ક્ષત્રિયોનું, આ સમાજે હવે સમજવું પડશે તે પ્રકારની તેમને રાજકીય ટિપ્પણી પણ કરી છે.
પહેલી વસ્તુ એ છે કે જ્યારે પટેલ આંદો patidar andolan જ્યારે ચાલતું હતું પીક ઉપર, અને જ્યારે ભાજપ સરકારે પટેલની માતાબેન દીકરીઓ પર રાત્રે લાઠીચાર્જો કરાવીને એની સ્કીટ સ્કૂટીઓ તોડાવવાના જે વિડીયો આવ્યા, એ આપણે જોયું કે કઈ રીતે માતાબેન દીકરીઓ ઉપર લાઠીઓ વરસાવીને પટેલ સમાજની દીકરીઓ ઉપર અત્યાચાર કર્યો. અને આખા જે પટેલ સમાજના નવયુવાનો હતા એમાં ભાજપ વિરુદ્ધ એક રોષ જાગ્યો. એમાંના અલ્પેશભાઈથી માંડીને બધા આગેવાનો હતા. સમયાંતરે પટેલ સમાજને એમના ઉપર ખૂબ વિશ્વાસ હતો કે અમારા લડ લડવૈયા છે, ગબ્બર છે. આમ આદમી પાર્ટીમાં પણ જોડાયા, અમે એમને સ્વીકાર્યા, ટિકિટ પણ આપી. કારણો ગમે તે હોય, અમારે ત્યાં રહ્યા એના માટે ખૂબ ખૂબ અભિનંદન. પણ પટેલ સમાજ ઉપર જે અત્યાચાર થયો હતો, પટેલ સમાજના પાટીદાર અનામત આંદોલનમાં બાર લોકો શહીદ થયા છે. એ આંદોલનના જે જે કાર્ય જે આગેવાનો હતા, એક જાણો કોઈ ધારાસભ્ય બનીને બેઠો છે, તો હજી પણ બાર શહીદો છે એને ન્યાય નથી મળ્યો.
કેસ પરત ખેંચાયા નથી. હજી પણ આજે માતાબેન દીકરીઓ પર જે અત્યાચાર થયો એ પોલીસ સામે કે એ ભાજપના જે નેતાએ જે આદેશ કર્યો હતો દીકરીઓ પર જે લાઠીચાર્જો વરસાવી હતી એના માટે કોઈ ખુલાસો નથી થયો. તો પટેલ સમાજના જે જે મૂળ આંદોલનકારીઓ છે એ લોકો પણ સવાલ કરી રહ્યા છે આમની ઉપર કે કોઈ ધારાસભ્ય બની રહ્યો છે, કોઈ બનવા જઈ રહ્યું છે, કોઈ બીજું છે. તો મને લાગે છે કે જે તમારો ઉદ્દેશ્ય છે એ પાર પડ્યો હોય, માની લો કે બાર શહીદો છે એના પરિવારને નોકરી આપવાની વાત હતી, આજે એનું કોઈ પૂછતું નથી, દરજ્જો પણ નથી આપતા. જસદણમાં હું એમને એમની પ્રતિમાઓ પાસે ગયો હતો, બહુ પીડા થાય ત્યારે કેમ આ લોકો ભાજપ જોઈન્ટ કરે છે? મને લાગે છે કે પાટીદાર દીકરીઓ ઉપર અત્યાચાર થયો એટલા માટે થઈને આ બધા યુવાનો પ્રેરાઈને કરતા હશે કે પછી કોઈ પ્રેશર હશે, જે પણ. પણ આ ખૂબ દુઃખની વાત છે કે પાટીદાર સમાજ પછી હવે kshatriya samaj, હવે માની લો kshatriya samaj ઉપર અત્યારે અત્યાચાર થયો છે, ક્ષત્રિય સમાજની માંગણી સ્વીકારાઈ નથી, અને પાછા ક્ષત્રિય સમાજને ભાજપવાળા તો આવકારશે કે જેથી કરીને એની વોટ બેંક જળવાઈ રહે, અત્યારે ભાગલા પાડવાની પણ નીતિ કરી. પણ તો એ ક્ષત્રિય સમાજના જે સાચા યુવકો હોય, નેતા હોય, એને વિચારવું જોઈએ કે જે અમને જે અમને અન્યાય કર્યો છે એ પક્ષમાં અમે જિંદગીમાં નહીં બેસીએ. કે એમને એમને ખબર છે કુમારભાઈ કાનાણી નહીં, બીજા કેટલાય ભાજપના નેતાઓએ ટ્વીટ કર્યા હતા, મારે શબ્દ ન વાપરવું પડે પણ ભાજપના નેતાઓના ટ્વીટ એવા છે, અભદ્ર ભાષા વાપરવામાં આવી હતી આ બધા નેતાઓ માટે, અભદ્ર ભાષા. તમને ટ્વીટ જોતો તો હું આપીશ, હું બોલું છું બહુ દુઃખ લાગે છે મને, એ સમાજ પ્રત્યે પણ એ એ એ ટિપ્પણી ના કરવી જોઈએ. તો ભાજપના નેતાઓના ટ્વીટ છે અને એને એને શું શું કહ્યું છે એ બધાને ખબર છે. એમાં મેન જે નેતા હતા એના વિરુદ્ધ પણ ભાજપના નેતાઓના ટ્વીટ છે. એટલે કુમારભાઈ કાનાણીએ કહ્યું છે કે ભાઈ જે એ એનો પોતાનો એ છે, પણ મારું ખાલી કન્સર્ન એટલું જ છે કે પાટીદાર દીકરીઓને શું ન્યાય મળ્યો છે, બાર શહીદોને ન્યાય મળ્યો છે, કેસ પરત ખેંચાણા છે, જે યુવાનોને જે માંગણી હતી એ પૂરી થઈ છે, તો તમે જાઓ તો કંઈ વાંધો નથી. પણ તમે આપણા સમાજને સાથે છલ કરી, એટલે સમાજ સવાલ કરી રહ્યો છે અને સમાજ સવાલ કરશે. આજે ક્ષત્રિય સમાજનું આંદોલન થઈ રહ્યું છે, કાલે એવું બની શકશે કે ભાઈ નરેન્દ્રભાઈ મોદી આવશે અહીંયા. હું ફરીથી કહું છું તમારા મીડિયાના માધ્યમથી, જવાબદારીપૂર્વક કહું છું, નરેન્દ્રભાઈ ફરીથી ક્ષત્રિય સમાજના વખાણ પણ કરશે, કદાચ કદાચ આંખમાંથી આંસુ પણ આવશે, ક્ષત્રિય સમાજના બે આગેવાનોને સાલ ઓઢાડી સન્માન પણ કરશે. પણ તો શું ક્ષત્રિય સમાજે જે માતાબેન દીકરીઓ ઉપર જે જે ભાજપના નેતાએ ટિપ્પણી કરી છે, એની માનસિકતા બતાવી છે, એના સાથે સમાધાન કરી લેવાનું અને કરી લેતા હો તો એ જે કરશે એ કરશે. સાચા જે પાટીદારો છે એ આજે પણ ભાજપ સાથે નથી, સાચા ક્ષત્રિય આગેવાનો છે એ ક્યારેય ભાજપ સાથે હવે નથી રહેવાના. રાજપૂતોની એ નિયતિ રહી છે. રાજપૂતો, રાજપૂતાણી, આ ક્ષત્રિયાણોની આંદોલન છે. તમે વિચાર કરો, માતાબેન દીકરીઓ બહાર આવી છે ક્ષત્રિયોની, અને એનો ઇતિહાસ એવો રહ્યો છે કે એ લોકો જ્યારે પણ રાજપૂત યુદ્ધમાં જાય ને ત્યારે કેસરી સાફો પહેરે અને કેસરિયા કરવા નીકળે કહેવાય. અત્યારે આપણે શબ્દ બહુ ખોટો વાપરીએ છીએ, મીડિયાવાળાએ ન વાપરવું જોઈએ કે ભાજપમાં જાય અને કેસરિયા કરે. ભાજપમાં જાય બૂચ મારીને જતા હોય એવું બની શકે, એને કેસરિયા ન કહેવાય, તો અપમાન કહેવાય. તો સાફા પહેરીને કેસરિયા કરવા જતા ત્યારે રાજપૂતાણીઓ રાજપૂતને એવું કહેતી કે કાં મરજો કાં મારજો, પીઠ ન દેજો લગાર, મારી સૈયર મેરું મેણું મારશે, આ તો કાયર કેરી નાર, કાં મરજો કાં મારજો. આ ક્ષત્રિયાણીઓએ આ આંદોલન ઉપાડ્યું છે અને ક્ષત્રિયાણીઓ આ આંદોલનનો જવાબ વોટથી આપી અને ભાજપને દેખાડશે, એનો અહંકાર તોડશે. પણ નરેન્દ્ર મોદીજી પ્રધાનમંત્રી થઈ અને આ આ કરશે એવી અત્યારે ચર્ચાઈ રહ્યું છે. જોઈએ હવે શું થાય.
તમે સાંભળ્યું એ પ્રકારે આ isudan gadhavi હતા અને isudan gadhaviએ પાટીદારોનું ભૂતકાળનું જે આંદોલન છે તેને યાદ કર્યું, કારણ કે તાજેતરમાં જ અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા કે જેઓ પાસના નેતા હતા બાદમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા, વિધાનસભાની ચૂંટણી પણ લડ્યા અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે. તાજેતરમાં જ જેઓ ભાજપમાં જોડાયા ત્યારે કુમાર કાનાણીએ પોતાની જાણે નારાજગી વ્યક્ત કરતા હોય તે પ્રકારે તેમણે કહ્યું કે અમારા સિદ્ધાંતોની વિરુદ્ધ છે, છતાં પણ તેમણે એવું કહ્યું કે પાર્ટીએ કરેલો નિર્ણય મારા માટે શિરોમાન્ય હોય. કુમાર કાનાણીના નારાજગીના સવાલ મામલે તેમણે વાત કરી અને isudan gadhaviએ પાટીદાર આંદોલનને યાદ કર્યું હતું અને સાથે માધ્યમોમાં જ્યારે ભાજપમાં કોઈ જોડાય ત્યારે લખવામાં આવે છે કે કેસરિયા કર્યા એ શબ્દને લઈને પણ તેમણે ક્ષત્રિય આંદોલનને સાંકડી અને રાજકીય રીતે ટિપ્પણી કરી હતી. હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતો સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.